હીરો લગાવવાનો.
હે બટા, તું જીયા ગામનો? કુંવારો છે, કુંવારો છે? કુંવારો છે? લગન નથી કર્યા? હે તો બટા કરતો નહીં
લે
અલ્યા, એનાથી તમારે શું લેવા દેવા છે?
લગન.
ઈ નેપાળનો છે.
તું વાઢો પણ નેપાળમાં છોડ્યો નથી.
હે, અહીંયા સોડીનો વધારો છે?
અલ્યા, ઈ નેપાળનો છે, ગુજરાતી ભાષા ના સમજે, નેપાળી ભાષા.
તમારે અહીંયા સોડીઓ હતા? હે સોડીઓ
અલ્યા, તમે તમે
ભલ્યો ચાંદ તો મુआ મેળ પાડવા છે. હજી ઉધી વાઢો ટાટ મારો છો, ખબર તો છે.
તું આગું રે, હું અમારા લેવા છે.
હમણે હમણે એની ભાષા.
બોલ અમાસાર લેવા છે. હે ડોશિયું ડોશિયું ધરે કે ડોશિયું ગાઈટી ગાઈટી ડોશિયું આવતી મોટી મોટી ઉંમરની, જેને મોટા ફર્નિચર સરી ગયા હોતા હે.
આ બાબલો બોલી નથી કે
એ બોલતા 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 હવા નિહાળ આતી હે ને એવડી એવડી ડોશિયું ડોશિયું મળેગી.
તમારે સુરાની ઓફિસે જવું છે?
હવે
હેડો ચૂપચાપ મારી પાસે આવી જા. બડો
હડો બારણું બંધ કર.
હડો. ઓય નહીં, ઓય ઓય, કારખાનું છે. સુરો હમણાં બે ઉરો.
ચીડચીડી હેડ્યો તારે કીધું છે તો
મને તો બીક લાગે.
ઓય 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 ઓય,
બેઠા ચીડી ચીડી હેડ્યો હોય બુડા.
આ આ એકમાં એનો
એટલે ઓય હુરો બે ઓય સ્કોર્પિયો.
અહીંયા અહીંયા
આ સ્કોર્પિયો હીરો તો હમણાં, સ્કોર્પિયો ગાળો હમણાં છે.
ચા પણ તો ચા લઈને આવ્યો તું.
ઓય તો નકર કામ કરી
એટલે અમારો હુરિયો હોય તો ઉછી આંગળી કર દો. એ આય આય, તારા વગર તો લુખું ખાધું મારા વિહમાં. આય, જ્યાં રાતો રહ્યો તો.
લે પેથો ને ભગત ઓફિસમાં આયા.
હવે આયરો આયરો
અરે આવોરા, ગળે મળો ગળે, ઘણા દાડા થઈ ગયા.
બાથે મળ ગળે મળે મેળ ની આવે તારા વગર.
છે લેવા તમે ઓફિસમાં ભૂલા પડ્યા ભગત.
હે પણ ભગત, આને લુગડે કેમ બદલે?
બસ બસ.
પણ
અને ગળે ના મળવાનું હોય, ગળો દબાવવાનું હોય.
ત્યાં પહેરવે કેમ બદલ્યો?
અને પણ તમે કેમ આ બધું દેહનું પહેરીને આયા છો? ઓફિસ છે આ હીરોની.
એ મોણા દેહ બદલે વેહ ના બદલે. એ હુરિયા ત્યાં તો ભારી કરી
તાર ઢીવટો ચમ
મારે ઢીવટો હોય નો પહેરાય.
ચમ ના
તારું ફાળ્યું ક્યાં?
અલ્યા, હોય નો પહેરાય, ઓફિસ છે, ઓફિસમાં એવું બધું નો હાલે.
તે ઓફિસ હોય તો શું લેશે તારું ને મારું? ના ચમ પહેરાય? મારે નાના ભગત ને પહેરવાનો ઢીવટો તોય પહેર.
હોય હીરા કાપવાના હોય, આવું બધું નો પહેરાય.
આ તે હીરા થોડા કાંઈ લુગડા કાપવાના હોય છે.
લુગડો એ નહીં, પણ હોય હીરો બીરો અટવાય ને તો ઈ પર મળે નહીં.
હા, માથે કાંઈક મેણીઓ લઈને બેહવાનું, બાકી લુગડા નહીં બદલે. નો કોમ્પ્રોમાઇઝ.
ન
એ બધું ઠીક છે, તમે આવો, ચા પાણી કરો, આપણે હેડો બેહો.
હવે હું શું કહેતો તો, મારે ને ભગત ને ઘરે મંદી ઓટો લઈ ગઈ છે, બહોળા વાળી લાશા છે.
હા હા હા,
અમારે કાંઈક હિરમ શીખવું છે, બધું શીખવાય કે
તમારે
પૂર આવ્યું, પાણી ભરાઈ ગયું, માથે માથે કોઈ વજુ જ નથી. હવે કવર અહીં આવીને કરવાનું
બધું
પણ તમારે હું ફોર પી શીખવું છે હીરોમાં?
હોય
હોય.
અલ્યા રેવા જો, નથી શીખવું તમારે
ના તો શીખવાડે મને.
તો હેડો હું શીખવાડું.
ક્યાં આવા
આ મશીન જોઈએ,
એ પણ ઓલું લપાક લપાક થાય કઈ કરંટ બરંટ નહીં આવે ને ભગત?
ઈ લપાક લપાક નથી થાતું, ઈ હીરો કપાય છે.
હળદે હરું
આ નવું એટલે આપણે શીખવું જ છે ને.
હું હેડો હું તમને શીખવાડું બધું કહું.
હે આ લે લે મરે તો આમાં આપણા છોકરા ખૂબ બેઠા છે, આ બધા નવરા લાગે. જ્યાં ગામનો મોટિયાર યુપી યુપી આ યુપી કયો? યુપી ક્યાં આવ્યો? ઉત્તર પ્રદેશ. અલ્યા એમ કે ને ઉત્તર પ્રદેશ.
તમે
આગું આવ્યું, આગું
આપણા શું ભારત મારો પગથિયે મિલ્યો નથી ને?
હું એ આગું આવ્યું.
અલ્યા તમને ઈ વહીવટ નથી કરવાનો, આ બેહો હું તમને શીખવાડું.
હું આ બેહું.
હું બેસીશ, તું સાઈડમાં બે.
હા તો અમે ક્યાં બેસો? સાઈડમાં બે એવું છે જ નહીં.
આ રહ્યું ટેબલ.
હા તો ભગત ના બેસે.
ભગત ને હું ખુરશી બીજી લાવી ગયું.
હું આય બે, હું આય
ના ના ના, અરે અહીંયા ના બેહાય, તમને હું ખુરશી લાવી દઉં, અહીંયા બેહાય એમ ના શીખાય.
આમાં અમે હોય હારા. ના ના ના, અમન અમન ના ફાવે. ચમ ના ભલે ખુરશી પડી જાય તો ભગત બેસ ને.
અલ્યા આ હા ઓફિસ છે ને ના બેહાય, જીવ તો ખરાબ થાય.
આય આય બે આય.
ઉભા તો હા જીવ તો
હે
અલ્યા પણ તું તો આ શીખવાડે એના કરતા હેરાન ઘણા કરે છે.
ખરાબ થાય. અરે આબરૂ જાય આપણી આબરૂ.
અલ્યા અમારી આબરૂની તો તું વાત જ મત કર. ગામમાં અમારા નામ હેડે છે નામ, અને તું આબરૂ નું કે છે.
અલ્યા ભાઈ તમે હોય ખુરશીમાં બેહો, મજા આવશે. નકા તમે આ ભાળશો શું તેમ તેમ કાપવાનું હોય.
બે હરે ભગત તો
આ બેઠો
લા યારી કોનું ઘસી લાખું બધે બધા હીરા
અલ્યા એમ નથી કાપવાના, તમે શાંતિ રાખો, હું તમને બધું શીખવાડું.
તાર કેમ કાપવાના હોય તો બીજે શું ધાર્મિયા ને કુવાડા કાપવાના?
એમ ના કપાય, હું શીખવાડું તમને. લેસર થી કપાય આમાં, લેસર થી.
આપ અલ્યા આયા તાર નો શીખવાડું શીખવાડું કરે હારો, હજી કકાનો કઈ શીખવાડે તો છે નહીં કે.
અરે શીખવાડો તો તમે શાંતિ તો રાખો.
હા લ્યો લ્યો લ્યો, પણ તો શીખવાડશે કોણ?
તો આગળ, તો આગળ, તો આગળ. એક પેટા વાત એ તો આગળ.
આ ભક્તોને આ હોળીઓ તો મારું માનતા જ નથી.
હા
કોમ્પ્યુટર
એટલે એ આ તો કોમ્પ્યુટર છે. હે આમાં ઓલું કેશ ડોલ વાળો કઈ આવતું હોય છે
આવતું જ કોમ્પ્યુટરમાં જ આવે.
તો તારો ફોન કાઢ દે યુટ્યુબ ને પૂછ
અલ્યા એવું નો આવે આમાં.
તમને આવે.
આમાં હીરા કાપવાના હોય લેસર થી, બીજું કોઈ આવે નહીં આમાં.
અલા પણ કીધો તો ખરી હીરા ફોડા આ રીતને કાપવાના કે આ કોમ્પ્યુટર આ આ હીરો કેમ કાપે?
કેશડોલ બેસડોલ. અલ્યા હીરા કોમ્પ્યુટર થી કાપવાના હોય, લેસર કોનાથી કે કોતરથી નહીં.
ઉપર ઉપર આ તો કાપીને બતાય. કટ ચાલુ કાપ. ના ના તો કાંક દબાય, આમાં કાંક દબાવવાનું હશે ને દબાય.
જો આમ કરવાનું, પછી આવે કાળું કાળું સર્કલ છે ને,
ઉપર લે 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 ના કઈ કઈ તું કઈ માર ધોવો થઈ તો કઈ.
તો તું આ
આ દો આ કાળું કાળું સર્કલ છે ને, એને
આ ધોયો, આ ધોયો.
મેડાણું મેડાણું
અને આ લાલ સર્કલ છે, એને આમ બે ભેગું કરવાનું.
હા
જો ભેગું થઈ ગયું.
કેમ કેમ ભેગો છો?
આ જો
ભાઈ ઓલી લાલ લાલ લીટી માં થઈ એનો કે.
આ ગોળ કુંડાળો ભેગો છું.
હા શું
કાળું અને લાલ બે મિક્સ થઈ ગયો દેખાય છે.
થઈ ગયો.
હવે મારવાનું આમ એન્ટર.
આ મોટી સાપ
હવે આ મોટી નોબ દબાવવાની, પછી આમ ગોળ મોળ ફેરવવાનું.
હા પછી
જો ફરે ને આ આ બે બટન વધારે રહ્યો ને એમ
ઓવે ઓવે હા
ક્યાંથી ફેરવું?
ઓયથી ઓયથી આ જો આમ ફેરવીશ ને
અહીંયાથી.
આઈ ગયો.
અરે આ તો અહીંથી ફરે.
તો મતાઈ કાંકાવાળો થાય છે તો તો મને એકદમ કાપીને બધા.
પછી આ બે તીર કામ થયો ને આ કપાસ આમ આમ કરવાનું.
હા હા હા
પછી આ સાઈન છે ને આમ મેળવવાની. જો પછી આ વસે બટન રહ્યું ને
આ ઓલું કાળો લીટાનો કે થઈ
હા
એને આમ દબાવવાનું અને આ તીર કામઠાને આમ આમ કરવાનું.
એ બધું ઠીક છે. તું આને કાપવાય કાપીને બતાય તું બીજું પછી શીખવું.
આ જો હવે ખાલી બે વખત મોટું એન્ટર મારવાનું.
મો દબાવ.
એટલે આ ડોલ ભરીને પાણી લે તારું બા હળજો પણ તો થાય
શાંતિ રાખો, હળગતું નથી.
આ પણ તો થાય કે હળગતું નથી.
અલ્યા એને લેસર કેવડાય.
હવે લેશે શું આવે?
ઈ લેસર ઈ આમ બંધ કરવાનું એટલે હીરો દોડી ના જાય.
અને અઢારો કેમ ખોલો મિલ્યો હીરો થોડે
હુએ
હું આવ્યો હીરો દોડે
હીરો દોડે આમ જો એરનું આ વાયકન છે ને હવા આવે.
તો પણ હે આપણે શીશા અને હીરો દોડવા માંડ્યો તો તારો બા આપણે દોડે દોડવાનું ને મારો બેટો કેવી વાત કરે છે.
અરે સંપર્ક કરતા હું
ના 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 ઈ ચોય નહીં જાય.
અરે
હવે ચોય નહીં જાય. આ આંકડો બંધ કર્યો પડે.
એમ
હોવે
અંદર
આને સીટ તો લાવી ગયા બે હવા.
લે
એ ભાઈ એ ભાઈ ઉડતા ખુરશી અંદર ઉભરા ઉભરા
એ પણ કોકની ના લેવડાય.
અલ્યા એમ ના કરાય, કોકની ના લેવડાય. ઈ કારીગર છે.
તે કારીગર હોય તો તમારે મારે શું હવે
અલ્યા તમે તો મને રજા અલાવશો. હવે
આ ફોંડું પડ્યું બ્રો.
મોઢું નથી પડ્યું, હીરો કપાઈ ગયો.
તે તને તું તાર રજા જ છે
હવે હવે હીરો કપાઈ ગયો.
તો હીરો ચા.
અને આ હું તમને વાત કરું, આ એક હીરો કાપો ને બે રૂપિયા દસ પૈસા ભાવ મળે એક હીરે.
હા હા અને અમારી એક ભારો લઈને કરી આવો ને એટલે દસ રૂપિયા મળે.
પણ આ એક કોઈ જો અઠાવન સેકન્ડમાં
સેકન્ડ અઠાવન સેકન્ડ
મિનિટ
મિનિટે નહીં, મિનિટની અંદર બે રૂપિયા દસ પૈસા ભાવ આલી દીધો.
મિનિટે બે રૂપિયા કમાઓ તો દાડામાં કેટલા કમાઓ?
હોવે દાડામાં હજાર રૂપિયા ઉપર
તો લાય બે રૂપિયા.
શેના?
આ કાપ્યો
હીરો કાપે
અલ્યા ઈ તો મેં કાપ્યો છે.
ત્યાં ત્યાં કાપ્યો, કોમ્પ્યુટર કાપ્યો.
અલ્યા મેં કાપ્યો છે.
અમારે નજર સામે કોમ્પ્યુટર કાપ્યો માનવા નથી જતો. લે હવે મારો બેટો આયો કુડું બોલતો શીખી ગયો આયા. હે ભગત આ શું મારો બેટો વગર દાંડલા વાળો સાહમાં છે.
અલ્યા સોહમાં નથી.
ના.
શું થાય પણ ભગત તો આમાં ભળાતો કેમ નથી?
અલ્યા સોહમાં નથી.
તો શું છે?
આ હીરો ધોવા માટેનો હાઈ ક્લાસ છે.
આ ઓલો બિલુરી કાસ
હા ઈ ઈ ઈ કે ઈ
બિલુની કઈ
અલ્યા એમ નો દોરાય, આને ઓમ હીરો રાશી ઓમ દોવાનું હોય ઓમ.
આવડો મેં જોયો ભગત નો ડોળો આવડો હતો અંદર ના.
અલ્યા એવડો ના દેખાય, આ વેણો હીરો હોય ને તો થોડોક મોટો દેખાય. એટલે તમે
આ તો આનો ડોળો તો આમ બે આવડો છે, ઈ નીચે જેવડો ભળાતો છે. મન તું વાજે ડોળો કોને લે?
અલ્યા
અલ્યા તારો
અલ્યા તમારે હીરા શીખવાના છે કે ડોળા દોવાના છે?
આમાં તો હીરા શીખવા છે.
આ શું ઈ ડાઈ છે?
અલ્યા ઓય
એટલે હીરો કપાય ને એની ડાઈ આવે.
હે, આ તો હુળ્યા હોય એવું કાંટાળા છે.
અલ્યા હુળ નથી, આના ઉપર હીરો લગાવેલો હોય અને આ પોઈન્ટ લગાવેલો છે, એના ઉપર હીરો લગાવે ને પછી એને ગરમ કરે ને એટલે હીરો સોટી રે.
હા હા,
આ કે ડાઈ
અમારે શું ગાડી હોય છે
અલ્યા આ ડાઈ ઉપર હીરો લગાવે પછી હું કાપવાનો હોય,
તો આશા આચા ચાકર બનીને આવે.
ઈ હું કણ ટીચિંગમાં લગાવે. પેલો હીરો કાપી લે પછી હું બધું બતાવું. ભગત તું હીરો થડાય.
તો ઓલું ઓલું ક્યાં બીજું કાપવાનું છે હમણાં?
આ રહ્યું,
આરીફોનો આરીફોનો કે આરીફોનો આરીફોનો
આ તો હીરો છે, તું હમણે
આ રી કોનું નો કેવરાય, આને લેસર કોનું કેવરાય.
ભળ્યો રે ભળ્યો.
ચોકનથી કાપું
અલ્યા હીરો ઉપર થડા ઓય છે ને, ઓય હીરો કાપવાનો લેસર કોનાથી ઓમ ઓમ કાપવાથી હીરો નો કપાય, આના ઉપર થડાય.
તો કેમ કપાય? આ અડારા મેલવાનો
આ અડારા મેલવાનો, આ પેલી ડાઈ કાઢવાની હોય. હવે અહીંયા અડારા મેલ.
એ આ મેલ્યો.
અલ્યા એમ હીરો નહીં, આ હકીડું જો ને એના ઉપર ઓય કન હીરો મેલવાનો.
ઈ તો તે ઓલી શું કેતો તો હમણે ગોડી ડાઈ ડાઈ મેલી.
આ ઈ ડાઈ ઉપર હવે છે ને ઓય કન જોવાનું, ઈ હીરો બતાવશે તો આમ આગળ આ હીરો બતાવણો,
આ તો આખો આખો દેખાય છે.
ક્યાં બતાવ્યું?
પણ આને ઓમ આ બટન આ બટન જો ને આમ દબાવવાનું હોય.
તાર નંબર આયા.
હા હવે દેખાણું. હવે ઈ અલ્યા ઈ ના કરવાનું હોય, ઈ સેન્ટર જતું રે, એનું સેન્ટર જતું રે, એમ ના મેળવવાનું હોય.
વરે રે
હું કોઈ એમ શીખવાનું કે તમારે તમારી રીતે શીખવાનું? તો મારે
તું તું શીખવાડી તાર શીખો ને કેમ કેમ શીખા?
આ તો હોય. આ બટન દબાય ભગત, આ બટન દબાય,
દબાયું
દબાવી રાખ. હા
એટલે રૂપાળું છું
તો ખરો તો ખરો દેખાય.
હા, હવે છે ને ઈ ડાઈ પકડીને આમ આમ મલાવી છે એટલે આ બધું સેન્ટર મળી જશે. એમ નહીં,
તો
ધોળ્યા રે આ તો
આ કાળી, આ લાલ અને આ કાળી બે ભેગી કઈ.
ધેમે ધેમે.
ઓય તો તો આ કાળો જો એમાં લાલ ગોઠવવાનું,
ઓએ
હા,
આ ગોળ સકેડું,
હું તો ઓલા બળદિયા પલોટતો એમ ધોળાવતો હતો ભૂંડા.
ઓએ ઓએ
આ આ ગોઠવાનું કે નથી ગોઠવાનું?
ગોઠવાઈ ગયું. હવે છે ને આ બટન દબાવવાનું, આમ દબાય. હા હવે થોડુંક આ સાઈડ નથી મળ્યું, આ સાઈડ નથી મળ્યું ને એને આમ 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 કર.
ભમ્યો
હા
હળવે હો ભગત, ગાડું બળદ ધોળાવે એમ ના ધોળાવતો.
હા, થોડુંક ફેર્યો વારું, થોડુંક ફેર્યો. હા
એટલે ભમ્યો ઘુમરો મારે હાથો.
હવે આ મોટો દબા બટન બટન. હા, હવે આને ઓમ ઓફ કરી
એ
રોકાણું કરું.
હોય. હવે આ છે ને આ તીર આમ તું આમ આમ દબાવવાનું.
હા,
અને આ મોટું દબા બટન દબાય એમાંથી સ્પીડ ઓછી થાય છે.
કેટલું દબાવું?
બસ હવે ઓમ આમ ફેરવ.
આમ આમ
હા, જો આ સાઈનું મળી જાય છે ને તો
હા
આ લીટામ લીટું આવ્યું વરું.
એન્ટર. હા, તો એન્ટર માં આ મોટું બટન.
આ
હજી એક વાર.
આ
હા, તો હીરો અલ્યા હળ આ હળજુ નથી.
એ હળજો રે પેટા મન તો આવડી ગયું. એ તું તો શીખી ગયો.
આ તો ઓલું લેસર થી બૂમ પડે તો હું ઈ બંધ કર
આ અડારો બંધ કરું બ્રો.
અને ઈ હળકેરા નો આગળ એડાડી હોય તો
તો ઓગળી બળી જાય.
અરે બાપા, તો પગે હાથ વેટ રે માર પડ્યો આવો કે શીખવું?
અરે ના ના, હવે
માર તો આ શીખવું અને ઓલી હુલે હુલે મીરા ખાલે.
આ આ દબાય,
આ આ એક ચોકડી વાળું છે ને ઈ બટન દબાવવાનું. હું ઈ ફર્યો હીરો.
આ શું થયું?
હવે પેલું ટેબલ કપાતું હતું, હવે વીટ કપાય છે.
આ તો ટેબલ કપાશે તો મશીન ને બધું પડશે
ની પડે બાપા.
તો ટેબલ કપાત ભગત પડે નાખો.
અલ્યા ઈ ટેબલ નહીં, હીરાનું ટેબલ.
પણ આપણે ખુરશી ઉપર બેઠા. એટલે આ ટેબલ આ એનામાં કોમ્પ્યુટર છે, એ ટેબલ નો કપાઈ જાય પડે પડે છો ને આ ચમ ગાંડો કરે?
હીર અલ્યા હીરાનું ટેબલ, હીરાનું.
મારું બેટું હીરા ને ટેબલ છે
આ દબાય દબાય દબાય.
આ દબાય ઈ
ઈ મત દબાય.
તો ચો
ને આ મોટું દબ બટન દબાય.
આને આ બટન દબાવવાનું કીધું તું આવ્યો.
આ ચોકડી
હા ભલ્યો ભણ્યા નહીં દખ કર્યો. હું સાર શીખી ગયો.
લે મારો હીરો ક્યાં ગયો?
આટલા બધા બટન કદી દબાવી રહ્યો?
આ બધે બધાનું કામ હોય.
ના ના, આ ચોકડીનું કોમ છે.
હા, પણ તો કંપની વાળાને કઈ આટલા હાલવાના છે, હાથમાં દુકાન નથી
ઈ જરૂર પડે તાર કોમ કરવાનું હોય ઈ બટન થી.
તો કે કઈ જરૂર ના પડે.
પણ અત્યાર નો પડે. હીરો કાપવા માંગુ, હીરો ખાડો વાળો થઈ ગયો ચોકડીમાં. હમ હવે હીરો કાઢ બાર થી બારો.
અડારામાં
હોય અઢાર માં હીરો કાઢ
મને કઈ ભળાતું જ નથી.
ક્યાં છે હીરો?
અંદર હશે.
એ થોડી જોઈ છે
ના તોડે ઈ.
કેમ તે કીધું તું હીરો ધોડે
આ આ અઢારો બંધ હોય ને એટલે હીરો અંદર જ પીડ્યો રે.
તો તું ગોતી ગયો.
હું ગોતી
તું ગોય, તને તો મને તો મળ્યો રહેશે, તને મળશે?
એવડું જાણું ક્યાં જડે?
એ તો ગોત તો કરી, ભગવાને મળી રે ગોતે તો.
ભગત જો દે માય પોતરો બોતરો કઈ દઈ દો.
આ હું જડ્યું
આ હીરો નથી, આ સોડિયો છે, હીરો હશે હમેડા દેવો.
તો કેવો આવે?
મને કઈ ભળાતો નથી. ભમેડો એવડો હીરો ને ભળાય
અલ્યા એમ ના દુવાનો હોય, ઈ હીરાને ઓમ દુવાનો હોય, ઓમ.
પણ તારા નખાય તને દેખાય કેમ?
મને તો દેખાય, હું તો હીરાનો પાયલોટ કારીગર.
પાયલોટ તો એટલે વિમાન ના આવે એવું નતું સાંભળી
પડી ગયો.
હે
પડી ગયો.
પડ્યો છો હાલે.
મેં ના પાડી હતી આ આ પહેરીને આવો.
પણ મોટા હીરા હારું શું રોવા બેઠો? બીજો થાડાય તારે ક્યાં ખજાને ખોઈ છે? હું અમર ખોવાઈ ગયો તો.
અલ્યા મારા ઘરની ઓફિસ નથી, શેઠની છે.
હા તે ખોવાઈ જાય શું થયો?
મને રજા આલી ગઈ,
તો છે.
રજા છે ને યાર કે ખોઈ જાય એમાં
કોવરાઈ જાય એમાં રજા આલી ગઈ.
તે થોડા કા સોરી કર્યો છે તને રજા હાલે?
મેં ચોરી નથી કર્યો પણ નેથે પડી ગયો. હવે આ ઢીવટામાંથી ચો ગોતવો હીરો આવડો?
એ ભાઈ, એ કોઈ પાસે હીરો પડ્યો?
અલ્યા એમ કોઈ હીરો નો આલે તો અહીંયા થોડા ઘરના છે હીરા તમોને આલી ગયે.
કેમ
હા હાલે કોલ રે કરી લઈ આવ તું ખાલી.
અલ્યા ડખા નથી કરવા બાપા, હીરા ઈ બચારા ઓપડા છે, મારા છે, ધંધો કરે છે.
તો મારે ક્યાં ઘરનો હતો?
અલ્યા પણ તમે મને રજા હલાવશો? આ ઢીવટામાં મારે હીરો કેમ ગોતવો?
અને આ ડોલી તો મારી મેલી પાણીની ભરી ભરી
અલ્યા ઈ થૂકવા હાટું માવો બાવો ખાતો હોય ને એના હાટું છે.
છી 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 કંજવેરા.
ના લાયા છે ત્યાં આવા હીરા.
તમે રેવા જો, હું બધું કર
તો એક મિનિટ એક મિનિટ, આ બધું અમારા કામનું નથી. અમન તો બધું હુલેમ હીરા ઘાલવાનો જ શીખવાય.
ઈ હેડો શીખવાડું, હેડો
ભગત તારે આ શીખવું છે, મારે આ નથી શીખવું. હીરો ખોવાઈ જાય તો આપણે ભરવાનો વાત કરે, મારે નથી શીખવું ભયા.
હેડો હેડો
તો મારે ક્યાં ઘરનો છે?
બીજું ક્યાં છે ભગત?
હેડો શીખવાડું.
એ ભગત, આ બોલ્યો અહીંયા જેક છો કેમ રાખ્યો હોય છે પંચર કરવા?
હઉ હું કારીગરો બાઈક લઈને તો આવે ને, જેક લઈને જાતા છે.
અલ્યા શાંતિ રાખો, શાંતિ રાખો.
તો ચૂપ થા ભગત. આ જેક આપણે લઈ જા પર આપણે બાઈક અને કામ ના આવે.
અલ્યા અલ્યા ચેક નથી આને આમ
માં ટ્રેક્ટર ઉપાડી ગયા.
એક મિનિટ, તને ઓછું ભળાય છે કેમ? તું રોતો ખરી. જેક રે જેક, આ ફકીડો જો રોય, આ રોય આનથી સડે.
હા, એ પેથા આ જેક નહીં હોય, આ ઓલું ટાયર ખોલવાનું આવે ને, આ આમ ફિટ કરે ને વસે દબાવે ને
આ હીરો
હા
આ ટાયર ખોલવાનું હોય છે.
તમે બંધ થો, હું તમે
આ તો પકડે એ રહ્યું. હું કેતો
ઓય, આ તો વાત
અલ્યા આ હીરો છે ને આમ લગાવવાનો હોય આના ઉપર અને પછી એમ પકડતી આમ સીધો કરવાનો હોય, એટલે અહીંયા હીરો લગાવી અને કપાઈને આવે.
એટલે સીધો દોર તો એમનો એમ થઈ જાય. હાલ પેથી હાલ.
અલ્યા આ રહ્યો, હું જોઉં, આ રહ્યો, આ ભાઈ હીરા લગાવે જો આવી રીતનો હોય. આ જેક બેક નથી. ઓય બે, ઓય બે,
બોલ્યું રે બોલ્યો, આને તો પડે કું ખુલ્યું?
એ પડીકામાં હીરો હોય.
ગાડીયું.
અલ્યા આને ડાયું કેવરાય, ગોંડિયું નહીં.
ના, મો તો ગાડી કહીશ, મો તો ગાડી કહીશ.
ના, એને ડાઈ કેવરાય. અને
પેથા, હા મારો બેટો નવું આવ્યો.
આ એમ હીરો લગાવવાનો હોય.
હે બટા, તું જીયા ગામનો? કુંવારો છે કુંવારો છે? કુંવારો છે? લગન નથી કર્યા? હે તો બટા કરતો એની
લે
અલ્યા એનાથી તમારે શું લેવા દેવા છે?
લગન.
ઈ નેપાળનો છે.
તું વાઢો પણ નેપાળમાં છોડ્યો નથી.
હે અહીંયા સોડીનો વધારો છે
અલ્યા ઈ નેપાળનો છે, ગુજરાતી ભાષા ના સમજે, નેપાળી ભાષા.
તમારે અહીંયા સોડીઓ હતા? હે સોડીઓ
અલ્યા તમે તમે
ભલ્યો ચાર તો મુआ મેળ પાડવા છે. હદી ઉધી વાઢો ટાટ મારો છો, ખબર તો છે.
તું આગું રખો સમાચાર લેવા ગયો.
હમણે હમણે એની ભાષા
ખોદ અમાસાર લેવા છે. હે ડોશિયું ડોશિયું ધરે કે ડોશિયું ગાઈટી ગાઈટી ડોશિયું આવતે મોટી મોટી ઉંમરની, જેને મોટા ફર્નિચર સડી ગયા હોતા હે.
આ બાગલો બોલી નથી કે
એ બોલતા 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 હવા નિહાળ જાતી હે ને એવડી એવડી ડોશી ડોશી મળેગી.
અલ્યા હમણે મેનેજર વાપરી જો તો કારીગરોને, મેનેજર વાપરી જો તો તમને રજા આલી દેશે, મને રજા આલી દેશે.
મારો બેટો બેરો લાગે છે બોલતો. અમન છે ની રજા આલે મેનેજર ને લાય, તું મેનેજર ને લાય, રજા છે ની આલે, ચા નોકરી રાશા છે.
મેનેજર મેનેજર બારે જો છે, હમણે આવ્યો ને તો બધાની પથારી ફેરવશે.
આ તો હવે ભગત કરશે શું આપણે?
કરશો ઈ શું ધોવે છે તું?
આ ટિફિન નો ડબ્બો,
અલ્યા ટિફિન નો ડબ્બો નથી, ડાયું પકડાવાની હોય એનો છે.
ખાસ
આ દાઢી કરવા,
અલ્યા દાઢી કરવાનું નથી, આ હીરો ગોતવાનું છે, પછી આમ આમ ઝાડુ મારવાનું હોય.
આ દાઢી નથી આમ કરતા, આમ સાફ બાલ દબાઈ
અલ્યા તમે મને ગોડો કરશો.
અલે આણે પણ આણે હીરા ચેમ થડે, હીરો આમાં ફસાઈ જાય.
અલ્યા આ ઓમ ઝાડુ મારવાનું હોય એટલે કચરો બધો બારો આવે ને મોંથી હીરો બારો આવે.
હા તો એમ કેમ કે વાસેડો કાઢવાનું છે મિલ ને હાવેણી
હા ઈ હા ઈ આને બ્રુશ કેવરાય, બ્રશ
હાવેણી પણ હા પુરુષ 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 શું પુરુષ પુરુષ ભગત પુરુષ.
બરસ કેવરાય, બરસ. અલ્યા એમ નો હોય, એને પડ્યું રેવા જો ને ઠકોણે આમ એમ પડ્યું.
એ એ ઉભા ઉભા, આમાં એન્ટીના પકડાય છે
અલ્યા એન્ટીના નહીં, એમાં જોવાનો હોય હીરો.
તો બે તો બીજી વાત ખોટી
આ કેમેરો આવે.
મેચ મેચ ખોલ મેચ.
તો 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 ઉભો આમાં મેચ લાવી મેચ. ઉલો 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 શું નામ ધોની ધોની સકા મારે.
અલ્યા ઈ નો આવે, અલ્યા ઈ નો આવે, આમાં તો કેમેરો આવે ને હોય તને હીરો નતો બતાવતો.
કેમેરો તો આવે તો મેચ કેમ ના આવે?
હા આવે
પણ આમાં હોમે પડ્યું હોય ને, આ પડી છે ને તો ઈ દેખાય, બીજું કોઈ ના દેખાય.
આ ઉભા ઉભા લીધી
હવે નહીં દેખાય. હવે શું દેખાય?
અલ્યા એમ નો દેખાય, આને ચાલુ કરવી પડે પેલી.
આ તો પકડીને ચાલુ.
ઓલી સાહેબ દબાઈ
ઈ સોંપે ના થાય. આ રહ્યો આનું રિમોટ આવે.
ગીત વગાડે.
અલ્યા ગીત નહીં, આ આ દબાવો ને એટલે આ તો ચાલુ થઈ.
તો પણ આને અંદર વાયર દોડલ તો નથી, લાઇટ બિલ નતું ભરી કેમ કાપી ગયો?
અલ્યા આ વાયરલેસ આવે. હવે જુઓ માર ડાઈ મેલજો ને એટલે દેખાશે. જુઓ આને છે ને આમ ઊંચું કરવાનું.
આ જ્યાં થોડા બનો
આ જેક ચડાવવાનો હું નતો કેતો.
હા ઈ જેકો,
અલ્યા જેક
એ કેવડો
હા ઈ આઈ ફૂલ આવે ને આના ઉપર, આના ઉપર આમ આમ ડાઈ ચડાવે.
એ બાર ભાઈ બાર આઈ હુલી. એ એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ ભગત તો મારો ડોળો તો અંદર હો
અલ્યા ઈ નો દેખાય, એ નો દેખાય નો.
ભગત તો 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 સોના તને ખબર ના પડે. ભગત ભગત તો દોરે અંદર આંખમાં કઈ કસરું કસરું નથી પડ્યું મારે.
તારો ઢોળ કેવડો પણ મોટો દેખાય, એકદમ ચોખ્ખો ચોખ્ખો. માં ફૂલું પડ્યું છે શું?
હે
ફૂલું પડ્યું.
આ ડોહાને હું કેમ સમજાવું?
ફૂલું પડ્યું બરો.
આ શું?
આ શું મારું આ આડીની વાંસ કેવું શું છે?
અલ્યા આ અડિયાની વાંસ નથી, આ કેમેરો છે.
કેમેરો ફોટો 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 પડે બેન.
અલ્યા ઈ શેઠ જોતા હોય, મેનેજર જોતા હોય. હમણાં હું દોડીને આવશે શેઠ ને મેનેજર કે આ ડોહલા ક્યાં આયા છે?
આયા મેનેજર આયો.
આ
અહીંયા અહીંયા કામ છે.
પેથો બોલાવે પેથો.
હા, મારે કામ થાય.
તમે મને મરાવશો.
મારો ફોટો પાડીને આવતો બધા, મારો ફોટો જુએ તમે આવો તાર ફોટો લઈને આવતો તમે.
મારો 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 ભેગો.
હા, બે ફોટો. હા
હું માથું દુખવા આવ્યો. આ કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં, રેડી છે બધું.
હા, તો હવે શું હવે શું શીખવાનું બાકી રહ્યું છે? આમ તો આને બંધ કર, તારો બા લાઈટ બિલ આવે.
તમારે કોઈ શીખવા
બંધ કે તમને ના આવે?
એટલે એમ લાઇટ બિલ ના આવે, એ તો આટલે કોઈ ફરક ના પડે. તમારે શેઠ પૈસા વાળો છો. બસ થઈ ગયું.
હવે હવે શીખવા દેવું બાકી.
હમણે મારો મેનેજર આવશે ને તો અણી કાઢશે.
આપણે ટ્રેક્ટર ઉપર ગીત વગાડવા આ રિમોટ લેતા
વખણો મારશે
અલ્યા આ શેઠ નું છે, ચોરી કારો આ છે.
પણ શેઠ બીજું લાવશે, મિલે છે
અલ્યા એનું આવતું હોય ઈ આવે, તમે અહીં મત કાઢો, મેલો અંદર.
તો નવું લઈ જવું પડે.
અલ્યા ઈ તેલ,
તેલ. આપણે તો કેક તેલ દેવાય અમે નહીં.
અલ્યા તેલ વાપરું નથી, આમાં નોખવાનું આવે તેલ.
ઈ ઈ તેલ આમાં નાખવાનું, આમાં.
અચ્છા, ભંબાન ફ્રી રે એટલે.
હા ઈ ફ્રી રે એટલા હાટું.
હે પછી ચાલુ છે એ પતી ગયું. હે ભગત, એની તો લાઈટર મારી પેલી ગોમરા મારે.
અલ્યા પણ એને રેવા જો, હમણાં મેનેજર આવશે તો અણી કાઢશે લેવા દેવા વગરનું.
એટલે પણ આ મેનેજર મેનેજર થઈ ગયો. મેનેજર ને હું મારા હાથની એક બે નાસી જ પડ્યો.
હા જો મેનેજર.
હા, મેનેજર છો તમે?
હા, વિશાલ ત્યાં જો.
તમે નામ શું? તમારા કાકાનું? તો સંસ્કાર નથી આલ્યા, પડિયા લાગવાના.
એટલે
ઉંમર આવડી અમારી જોઈ.
એક મિનિટ, હું તાર બાપની ઉંમર નથી લાગતો? બજાજ સદા સૌભાગ્યવતી રહો,
અલ્યા ઈ લેડીઝ નથી, છોકરો છે.
અખંડ સૌભાગ્યવતી રહો. બસ જીવતો ને રગમન બટા કાંટો ના લાગે પગમાં.
હા એમ, હા એમ
બસ પોતાર દાદા તાર તારો કમને છેછ મિલતા.
એ
મેનેજર ભોળો લાગે બાપડો, માની ગયો.
એ એ ભગવાનના કદમ મોણો.
હવે આપણે કરા ઓલું શીખવાનું.
પાણી પીવું, પાણી પા.
પાણી લાવ.
એ એક મિનિટ એક મિનિટ. અમે આયા બીજું થાય તેલ પીવા. અમે આયા તારનો તે અમને નથી સાનું પૂછ્યું, નથી તે પાણીનું પૂછ્યું.
આ મોજી લેવું પડ્યું.
પણ તમે મને બોલવા જો કે પૂછવા જો તારને આયા ઘડીક મંડાણા છો.
અલ્યા અમે ગતું ભગત આપણે બોલ્યા ચાર.
લે
અલ્યા એમ નો પીવાનું હોય, ઓમ પીવાનું હોય, ઓમ હતે.
અલ્યા ફોયણ,
એમ મન ના ફાવે
અલ્યા એમ નો પીવરાય,
અલ્યા અમન પીવા જે હું ફોયણ એમ દાશે તારો પકડ.
તો મો પાણી
અલ્યા એમ નો પીવરાય, અલ્યા ઓમ પીવરાય. જો
એમ તારો બા ના કે જાય.
મનો મનો ખતરો કર.
ઓમ પીવરાય, આબરૂ જાય. અલ્યા આબરૂ આપણી. અલ્યા ઉભો રે, હું રેડું.
હાલું હેલું ના કરમ જાય.
આ આમાં ઓમ પીવરાય.
લોટો નતો
ઓય લોટા નો હોય, ઓમ બોટલું હોય.
ગલા તો હોય ને.
ઓય ઈ ગલા બલા નો હોય, ઓય ઢોકણો હોય.
આ બોટલ નું પાણી મેઠું મારો બેટો. ભગત, મન તો લાગે આ પાણી ડીસાનું હોય છે.
અલ્યા ડીસાનું નથી, ઓય સુરત નું મુસલ પાર્ટી નું આવે.
ના, અમાર પાણી જેવું ને એવું છે.
અલ્યા મ્યુનિસિપલ પાર્ટી નું આવે.
ઈ ચિયા ગામની પાર્ટી?
અલ્યા પાર્ટી ના હોય, જે નદી હોય નદી, એની અંદર બોર તલેરો હોય અને એનું મેઠું પાણી આવે.
હા,
તો તું તો પાર્ટી પાર્ટી કે અમે તો જી પાર્ટી ના આવી હતા.
અલ્યા ઓપડે એકે પાર્ટી ના નથી. ઈ જઈ વાત તેલ લેવા. તમે તમારે શીખવાનું છે કે
હોવાનું તો ખરી, પણ આ ભાજપ પાર્ટી સાંભળ્યો, કોંગ્રેસ પાર્ટી, અપક્ષ પાર્ટી, આ મ્યુનિસિપાલિટી વળી નવી આવી લાગે.
ઈ સિટી હોય ને અહીંયા હોય બધે મ્યુનિસિપલ પાર્ટી.
મ્યુનિસિપલ પાર્ટી થઈ છે.
લે હોય આપણે
હા,
હોય.
મારે તમે ચૂંટણી કાર્ડ અંદર આવે કે વોટ આલવા જવાનો.
અને મોડર્ન વોટ શું કરવા જઈ?
હા હા,
તમે અહીંયા બેહો, હું થા લઈને આવું.
વાહ, આ તે આ લાખ રૂપિયાની વાત તે
હોય લે,
અલ્યા કોઈ ના બેહવાનું હોય મારા ભાઈ.
મફતમાં કરી પડી. જો તું તાર ના થા લઈને આય, અમને ખુરશીયામાં મેળ નહીં પડે.
અલ્યા પેથિયા, તારે મારું માનવાનું છે કે નહીં?
આ ડીઝલ ભરવાનો કાર્બો કાપ્યો પ્રોમો હોય.
અલ્યા ઈ મેલો આ ડાયો છે ભાઈ તમારે.
આ ગાડીએ હારું કરી એકસો વીસ રૂપિયાનો કાર્બો કાપી લાવ્યો.
અલ્યા આ ડાયું ડાયું રે રહી લેવા જો. તમે ખુરશીએ બેહો, કોક મહેમાન બેમન છો, હારા લાગો ખુરશીએ.
ભગત ભાઈ, હું શું કહું
એક તો તું સા લેતો હોય, તું તું સા તો સા લે.
અલ્યા હું તમને ડમ્પિંગ વાળી ખુરશીએ બેહરાવું, હું ડમ્પિંગ
છું? તો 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 જા, તો હું હમ તો તો જા, તો જા, અમે ખુરશી
હા,
વાળી ખુરશીએ બેહરાવું.
આ મો તો તો મો તો તો જા, તો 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 ને હું શું કહું, હું હું શું કહું છું?
અહીંયા અહીંયા લાવ, અહીંયા લાવ, અહીંયા લાવ.
આપણે ઓલી ખુરશી ઉપર બેહી અને ઘડીક શેઠની ફીલિંગ લ્યા. આ બે તમારા કારીગરને બટન ઘસકાવો. તું
ટાયરા વાળી છે ને મોટી ગાડી આવી પીપી.
તો તો ગાડી આજ હું શેઠની ફિલિંગ લ્યો. હમણાં તો ઘસકાઈ આવી બીજું તમારા.
પૂરો આવતા આવતા તો
આપણે તો આ ખુરશી બેસવું છે. તું અહીં બેસતો હોય, અહીંયા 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 બેસતો. હા, ઓય, આજથી તમારો નવો શેઠ મોસો. શું કીધું? આજથી તમારો નવો શેઠ મોસો. મો કોઈ એમાં હીરા કાપવાના રેડી? એ એ
પીપી સાઈડ મને પીપી.
હા, પણ તો તો આમ તો તો આમ એટલો એટલો રે.
આ મજા આવે.
આ છોકરો ચાલે તો ચાનો મોટિયાર છે અને કેટલો પગાર આલે તને? હા, તો કાલથી આપણે અહીંયા એરો થોડો આખા કરવા તારો વીસ હજાર પગાર.
પીપી
એટલે એ ભગત મજા આવે.
એટલે જો એ ગોળ ગોળ ફરે અમે પીપી.
હા, આ તો જબર ફરે છે. ભાઈ ભાઈ,
એ એ એ આ આ મિલતા આવે.
એ શું કરે રે છોકરા?
આ બંદૂક, આ બંદૂક, બંદૂક.
મારો એને બધી કોઈ રહી યાર. હે ઉભા ઉભા, આમાં ગોળીઓ દેખાતી નથી છે, ઘોડો છે એ તો રે મોડામાં આવીને તો હમણાં વસેર છે આપણો બંદૂક છે. આ તો ગાંડિયું પડ્યું. આ નકરી ગાંડિયું ભઈ ભઈ કરી છે.
અલ્યા તમે ઈ શું કરો છો? મોટિયું ડાયું લ્યો થાપ્યો.
હા હા, લે લે ભગત થાપી. હું મારને ઊનો છે પાછો.
ખુરશીમાં બેઠા હતા કે લોલા ઠોચો છે?
ખુરશિયા આપણને ના શેર થાય.
આ બંદૂક કોની છે?
હા હા, બંદૂક શું કે
અલ્યા ઈ બંદૂક નથી, ઈ ડાયામીટર સ્કેન કરવાનું છે મશીન, એને તમે રેવાય. ઈ હું તમને બધું શીખવાડીશ, તમે રેવાય.
મીટર માપવાનું. આ ટેન્શન ચાલુ કરો.
અલ્યા ટ્રેક્ટર ની નથી ભાઈ, તું એને રેવા દે, એને રેવા દે.
હે ભગત, ત્યાં જોયું આવડી કાપલી જાણે બાટલાનો ઢકણો આવડા આવડા થાપાય.
હા, આ રીધો.
એટલે આ ગામડાની સંસ્કૃતિ તું સમજાય આયા ને લીટર લીટરની રકીબીઓ ભરી ભરીને થાપાયો એ સમય ચાંચો.
અને હું હું તો વાટકો ભરીને પીવું કરી.
અલ્યા ઓય રકીબિયું ના હોય, ઓય આવા કપ હોય.
એટલે એ પેથિયા,
હા
આ હુરિયો સુરતમાં હીરા તું કે કહે.
હા,
આ હાવણી પડી કચરા પોતા કરતો લાગે.
અલ્યા આ હાવેણી છે ને, હીરો ખોવરાણો હોય ને તો આ કચરો કાઢવાની છે.
હે મેલે જી હું
તું જ કચરા પોતા કરે મોટો તો તને લાગે તો હીરા કહો છે.
હવે મેલે ચૂપતા. હું શું કહું છું ભગત, આપણે તાર અહીંથી આવતા હતા ને તો ઓલું માડ ના લ્યું, એમાં એક જણો મને આમ આમ કર્યું તો મન તો બળી રી સડી ના મેલે એક હોબારી આવડો પડી ગયો.
હા હોય હે તો હે અહીંયા નાતા
તાર મને એમ છે કે અહીંયા કાંઈક મથે હરા હે જ આપણે અહીંયા આય તો સાનો ચામ છે ને તું તું
અલ્યા ઈ ઓયડી નો.
ધીમો ધીમો એ છોકરાની છે હોય.
અલ્યા તમે ઉભા રહો છો દોસો.
તું અહીંયા રે, તારું કામ નહીં.
હે
ભાઈ.
એ પેથા, તું કે હુરિયો સુરતમાં હીરા કહે.
હા,
આ તો હાવણી કચરા પોતા ઓફિસના કરતો હોય છે
અલ્યા કચરા પોતું કરવાની નથી ભાઈ, આ છે ને આમ ગાડું માં.
પણ એનું મોઢું તો એ જાનું રે, એનું મોઢું તો તને લાગે છે કે કોઈ આને હીરા કાપવાને ઘાવાય જાય એમ.
અને ઓફિસમાં પગ ના મેળવા છે.
તારે ઈ બધું હવે થાય તેલ પીવા. હું શું કહું છું, જયારે આપણે અહીંથી આવતા હતા ને તારે ઓલું માઢ રહ્યો ને, ઈ માઢમાં ચિયક મને છે ને આમ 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 કર્યો હતો, મન તો બોલી રી સડી.
હા હોય હમ
ખોટા ઈશારા છે ના કરે.
હા
મેં હેમ કીધું, મેં એક હમણાં કાન મળી આવડો સડી ગયો. હવે મને એમ લાગે છે તું રે, હવે મને એમ લાગે છે કે અહીંયા કોક ઈ મથે હરા, આપણે અહીંયા જોતા આમાં કઈ આપણા કામનું છે નહીં. તું હે
અલ્યા તમારે ચોય નથી.
તું અહીંયા.
તો